અલ્યા લાલિયા, તમે લોકો છે ને પૈસા થોડા સમજી વિચારીને વાપરવાનું રાખો અને પૈસાની કદર કરતા શીખો. અમારા જમાનામાં છે ને અમે ખાલી 10 રૂપિયા લઈને બજારમાં દુકાને જતા હતા ને તો એ દૂધ, શાક, લોટ, ચોખા, અલ્યા 10 રૂપિયામાં તો અમે બધું કરિયાણું ઘેર લઈને આવતા હતા. બોલો દાદા, તમારા જમાનાની વાત અલગ છે અને અત્યાર જમાનો બહુ બદલાઈ ગયો છે. અત્યારે દુકાનોમાં સીસીટીવી કેમેરા લાગી ગયા છે, કેમેરા. 1000 રૂપિયા લઈને તમે દુકાને જાઓ ને તો એ કંકોરો નહીં આવતો, કંકોરો.
અલ્યા લાલિયા, તું મોટો થઈને શું બને લ્યા?
હું તો મોટો થઈને બહુ રૂપિયા વાળો બને, બહુ રૂપિયા વાળો. તમને ખબર છે કાકા, આપણે છે ને વધારે તો નહીં પણ જીવનમાં એટલું તો રૂપિયા વાળું બની જ જવું છે કે જ્યાં ને જ્યાં મારો હગવાલો મને એમ કહેતો હતો ને કે અમાર જોડે ઝેર ખાવાના પૈસા નહીં, ઝેર ખાવાના પૈસા નહીં, એ બધો કોથરો ભરી ભરીને રૂપિયા આલું ને એટલું બધું રૂપિયા વાળું મારે બનવું છે.
No, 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 no.
જય માતાજી મિત્રો, આજે મારા આ હગ્ગા હાડુનો જન્મદિવસ હોય અને મને ગાવું હોય ને ગાવાનું મન થતું હોય પણ કેવું, એ મારા હાડુ પારકી ભાગોળમાં ભડાકા કરતા, વાહ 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 વાહ, એ બે ઘણા બળવાની હોમે એ બળ કરતા, એ તો કોઈનાથી ના ડરતા, અમને જોઈ લાગે મરચા, અલ્યા ખબર હશે એને જેને અડી ગયા છે પરચા, મારા હાડુ પારકી ભાગોળમાં ભડાકા કરતા. આ હાડુ હાડુ. હાવ હાડુ, શું કરો છો? આ ઉતરેલી કઢી જેવું મોટું લઈને ચઈ બાજુ હેડ્યા?
શું વાત કરું યાર હાઢુ, આ મહાકુંભ પૂરો થવા આવ્યો, લગભગ તો પૂરો થઈ ગયો હશે, પણ મારા ઘરવાળાએ મને કુંભમાં નાહવા ના જવા દીધો, તે ના જ જવા દીધો.
ચમ યાર એવી વાત કરો છો?
એ મારો દિયોર ઘરવાળો મને એવું પૂછે કે તે પાપ શું કર્યો છે. હવે એમને તમનું સમજાવું ને હું કેવું ને હું ના કેવું કયો.
No, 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 no.
અલે લાલિયા, ચાંદનો બેહી રહ્યું, તું જમ્યો કે નહીં લ્યા? અલે બેરો થઈ ગયું, ચાંદની બૂમો પાડું ખબર નહીં પડતી. ના જમ્યો તો જમી લે લ્યા. કોઈ નહીં જમવું મમ્મી મારતો. જમલે તાર જમવું નહીં? એકવાર કીધું ને મેં કે મારે નહીં જમવું, એના વગર તો નહીં જમવું એટલે નહીં જ જમવું. કેમ મને કોણ છે?
કોણ છે? કોણ છે? પણ મમ્મી, હું તો લેબુ મરચાના અથોડાની વાત કરું છું. હા દિલુબા, શું કરો છો? એટલે ચમ આમ ઉદાસ બેઠા છો યાર? શું વાત કરું યાર, કંટાળી ગયો છું હું તો. શું લેવા યાર? અલ્યા યાર, મારા બૈરાએ કાલ 25,000 ની હાડી મારા જોડે લેવરાઈ છે. ઓહ, તાણ યાર હવે ચમ આટલા બધા ખુશ થો છો? સોને યાર તું બધી વાત. ના ના યાર, કયો, તમારે કેવું જ પડશે. ચમક એરી હાડી લઈને માર બૈરું તારા ઘેર તાર બૈરાને એરી હાડી બતાવવા જ્યું છે. લ્યા યાર, તું તારી જાતને સમજુ છું શું? હ, આપણે વળી કોઈ બોલતા નહીં તો પાવર આવી ગયો છે તારા મનમાં. આ બધી ચરબી છે ને જો કરતી હોય ને તો કરજે. આ બધું તારા બાપાના ઘેર ચાલશે, ઓય મારા જોડી નહીં ચાલે, સમજી? બહુ પાવર કરે ને તો તારા બાપાના ઘેર તારા બિસ્તરા પોટલા ભરીને હેડવા મોડું પડશે હમણાં. એટલે એવું પેલો રાખલો એને બૈરાન કહેતો તો યાર, આવું થોડું કહેવાય યાર. બૈરું યાર કેટલી બધી આપણી સેવા ચાકરી કરે છે, એને ખબર નહીં પડતી ગધેડા જેવાન. ઘેરથી છેક રેલવે સ્ટેશન સુધીની રિક્ષાઓ સ્પેશિયલ મળતી હતી, તોય તમે મને અહીંયા હેડારીને લાયા છો. હારું, એ બધી વાત જવા દે. જો આપણે તાર પિયર જઈએ છીએ તો ગાડી હે ને એકદમ પૈસા સમજી વિચારીને વાપરજે તું. હારું બાપા, મને ખબર છે તમારા નહીં પૈસા વાપરું કોઈ, પણ મને બહુ જોરદાર તરસ લાગી છે, મને પોણી તો પીવરાવો. એક આધી પોણીની બોટલ બોટલ તો લ્યો. લે, કરી લીધી ને હાવ સસ્તી વાત. અલ્યા હું પોણીની વાત કરું છું, તારા માટે તો હું 1.5 કિલો ગુલાબ જામુન, 1.5 કિલો સમોસા મગાવું હાલ જ, ઊભી રે. ઓહો હો હો હો, તમે તો કેટલા બધા હારા છો. ગુલાબ જાંબુનું અને સમોસાનું નામ સાંભળીને જ મારા મોંમાં બહુ બધું પાણી આવી ગયું. જો આવી ગયું મોઢામાં પાણી, આવી ગયું ને મોઢામાં પાણી. હાલ તાન જે તારા મોઢામાં પાણી આવ્યું ને એ બધું પાણી પી જા, એટલે તારી તરસ મટી જશે.